ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના દાઠા ગામના pi દ્વારા યુવાનને ઢોર માર મારતા યુવાન થયો બેભાન. ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના દાઠા ગામના pi દ્વારા યુવાનને પ્રોહિબિશનના ગુનામાં ઝડપી લઈને બે દિવસ સુધી કોઈપણ જાતનો ગુનો નોંધ્યા વગર ઓને ઓન રાખીને ઢોર માર મારતા આજે યુવાન બેભાન થઈ જતા તેમને એકસો આઠ એમ્બ્યુલન્સમાં નહીં પરંતુ પોલીસની વાનમાં જ હોસ્પિટલ ખાતે લાવવામાં આવેલ. સમગ્ર ઘટનામાં પોલીસનું પાપ છુપાવવા માટે દાઠા પોલીસ મથકના pi ચેતન મકવાણા દ્વારા યુવાનને ખાનગી હોસ્પિટલ ખાતે લઈ જવામાં આવ્યો હતો, પરંતુ યુવાનના પરિવારને જાણ થતાં પરિવાર ભાવનગરની સરકારી હોસ્પિટલ ખાતે યુવાનને લઈને આવતા સમગ્ર ઘટનાનો ભાંડો ફૂટ્યો હતો. રામજી મેર નામના યુવાનને બે દિવસ પહેલા પ્રોહિબિશનના ગુનામાં દાઠા પોલીસ મથકના pi ચેતન મકવાણા દ્વારા રાત્રિના ચાર વાગે તેમના ઘરેથી લઈ ગયા હતા તેવા આક્ષેપો ભોગ બનનાર યુવાનના પરિવાર દ્વારા કરવામાં આવ્યા હતા. બાદમાં pi ચેતન મકવાણા દ્વારા આ રામજી મેર નામના યુવાનને લાકડી અને પટ્ટા વડે ઢોર માર મારતા યુવાન બેભાન થઈ ગયો હતો. ઢોર માર મારવાના કારણે યુવાન બેભાન થઈ જતા તેમને ભાવનગરની સરટી હોસ્પિટલ ખાતે સારવાર અર્થે લાવવામાં આવેલ, જ્યાં તેમની હાલત અત્યંત નાજુક હોવાનું જાણવા મળી રહ્યું છે. જ્યારે પોલીસ ઇન્સ્પેક્ટર ચેતન મકવાણા સમગ્ર ઘટનાને લઈને મીડિયાથી દૂર ભાગતા જોવા મળ્યા હતા. જ્યારે ભોગ બનનાર યુવકના પરિવાર દ્વારા pi ચેતન મકવાણા પર ઢોર માર મારવાના ગંભીર આક્ષેપો લગાવ્યા હતા. ગુજરાતના ગૃહમંત્રીના મોટા મોટા દાવાઓ વચ્ચે આ ઘટનામાં કોઈ પણ ગુનો નોંધ્યા વગર બે દિવસ સુધી pi દ્વારા પોલીસ સ્ટેશનમાં યુવાનને ગોધી રાખીને ઢોર માર મારવા અંગે pi ચેતન મકવાણા વિરુદ્ધ કોઈ કાર્યવાહી થશે કે કેમ તે જોવું રહ્યું.
પ્રવીણભાઈ મેર,
પ્રવીણભાઈ, ક્યાં રહ્યો તમે?
પાદરગઢ.
શું બનાવ બન્યો હતો?
બનાવમાં એવું હતું, રાતે દારૂની બાતમીની આધારે ટૂંકમાં એને રાતે ચાર વાગ્યે પોલીસવાળા લઈને વૈયા ગયેલા અને લઈ જઈને ના તો દિવસે એને માર્યો તે, પણ પછી એને ચોવીસ કલાક ના અહીંયા રાખ્યો. રાતે પાછો એને ઘરે મોકલી દીધો. પછી પાછા બીજ દિવસે હાજર કર્યો. હાજર કરીને પછી પાછો હાનનો એને એવો માર્યો તે કોમામાં આવી ગયો, એટલો માર્યો ટૂંકમાં સાહેબે, મકવાણા સાહેબે. પછી ઈવડા એ લોકો દવાખાને લઈ જવાના હતા તો હું ના પોગી ગયો. મને મેં ટિફિનવાળાને મેં કીધું દાઠાથી કે ભાઈ તું એક ટિફિન દઈએ, મારો ભાઈ ના છે એને. તો એને ટિફિન દેવા ગયો ને તો એ એણે આડી નજરે દવાખાને જોયું, તો એને આડી નજરે રામભાઈને વળી ગયો ને ફરતી પોલીસવાળા ઊભા હતા, એટલે એને અંદર જવા ન દીધો. પણ એણે એવું કીધું ભાઈ છે રામભાઈ જ તે અને કોમામાં છે. એટલે હું મેં સીધી ઘરેથી ગાડી મારીને ના હું દવાખાને આવ્યો. દવાખાનાવાળા એને એવું કીધું ભાઈ મોવા, તો મેં કીધું ભાઈ મોવાની મારે જવું છે સરકારીમાં ભાવનગર. એટલે મેં ભાવનગર કાફલો લઈને આવ્યા છીએ અહીંયા, અને પોલીસવાળા અમારી હારે છે. ટૂંકમાં એને અત્યારે બે ભાન હાલતમાં છે.
કયા પોલીસ સ્ટેશનમાં લઈ જવામાં ને માર કોના દ્વારા મારવામાં આવ્યો છે?
દાઠા પોલીસ સ્ટેશનમાં. માર દ્વારા મકવાણા સાહેબ દ્વારા.
ક્યાં
આ રામભાઈ છે તમારા શું થાય?
રામભાઈ સાહેબ મારો નાનો ભાઈ થાય.
કયા ગુનામાં લઈ ગયા હતા?
દારૂની બોટલ અંબાવવા મને ગુનામાંથી.
તમારી શું માંગ છે?
મારી માંગ એવી છે કે આમને વાંહે કડક કાયદા થાય એવી મારી અપીલ છે.
તમને આ જાણ ક્યારે થઈ પોલીસ દ્વારા માર મારવામાં આવ્યો?
મારે ટૂંકમાં જ્યારે ભાઈ કોમામાં આવી ગયો તારે તારે એ સાહેબનો ભાઈનો ફોન આવ્યો કે લઈ જાઓ તમે, એટલે હું ના લેવા ગયો તો એવડા લોકો મવા લઈ જતા એમ્બ્યુલન્સમાં નાખીને, તો હું ના પોગી ગયો. એટલે પછી મેં કીધું ભાઈ મવા નથી જવાનું, અમારે ભાવનગર જવાનું છે, એટલે હું એને ભાવનગરથી અહીં લઈને વહી આવ્યો.
અત્યારે રામભાઈની હાલત કેવી છે?
અત્યારે બે ભાન હાલત છે. ભાઈ હે
રામ રામ
રામભાઈ.
કોણે માર્યો?
કોણે માર્યો?
ડીએસપી સાહેબે સાહેબે
હે સાહેબે માર્યો.
કેટલા જણા હતા?
કેટલા જણા હતા મારવાવાળા?
સાહેબ એક સાહેબ એકને હોટીએ બાંધીને માર્યો.
હે, કોટીએ બાંધીને માર્યા?
કોટીએ બાંધીને માર્યો.
કઈ જગ્યાએથી માર્યો?
પોલીસ સ્ટેશનમાં.
પોલીસ સ્ટેશનમાં.
શું કામ માર્યો?
મારી પૂછપરછમાં.
કોણ હતું મારવાવાળા?
ડીએસપી સાહેબ.
ડીએસપી સાહેબ,
સાહેબ પીએસઆઈ કે.
પીએસઆઈ.
દાઠાના પીએસઆઈ.
હા,
કોણ, શું નામ છે એનું?
મકવાણા સાહેબ.
મકવાણા.
મકવાણા સાહેબ. કેટલા કેટલા ધોકાથી માર્યા કે શેનથી માર્યા તમને?
લાકડીને પટ્ટો.
લાકડીના પટ્ટા.
કેટલા પટ્ટા માર્યા?
એને ખબર ના.
કેટલા દી રાખ્યા? કેટલા દી રાખ્યા?
કેટલા દિવસ રાખ્યા તમને?
કાલે માર્યો હતો, આજે માર્યો.
તમને પોલીસ સ્ટેશન કેટલા દિવસ રાખ્યા?
બે ત્રીજો દી.
ત્રણ દિવસ.
ત્રીજો દિવસ. અને છે કે માર્યો, ગંભીર ઈજા થઈ છે વ્યક્તિને, એટલે તમે પોતે માર્યો અને અત્યારે ખાનગી હોસ્પિટલ લઈ જતા હતા.
પરિવાર તો કે છે
તમારે પોલીસ તરીકે મારવાનો તમને અધિકાર છે?
સરકારી હોસ્પિટલમાં તમે લીધું, તમે સરકારી હોસ્પિટલમાં નિવેદન લીધું છે એનું.
નહીં પોલીસ નહીં, તમે પોલીસ પીઆઈ છો એટલે તમે ગમે એને સાહેબ મારો.
એ તો એનો પરિવાર સાહેબ અહીંયા લાવ્યો છે, એનો પરિવાર અહીંયા લાવ્યો.
કોઈ ના મારી શકાય, કાયદામાં સત્તા જ નથી કોઈને મારવાની.
અત્યારે પરિવાર કહે છે સાહેબ, પરિવાર કહે છે, એનો પરિવાર કહે છે માર્યો.
પરિવાર બોલતા હશે, પરિવાર તો પરિવાર સાબિત કરશે ને.
ને સાહેબ બે
તો પરિવાર
સાહેબ, ભૂતકાળમાં પણ આપે પૈસા એક દારૂની બોટલોમાં કે દારૂ પકડાતો હોય ત્યારે આપ પૈસા માંગતા હોય તેવો પણ આરોપ ગામ લોકો દ્વારા કરવામાં આવ્યો છે.
ને.
તમે કરો છો,
નહીં, આપ આપ સાહેબ ગામ લોકો કરે છે આરોપ. અત્યારે જે વ્યક્તિને માર્યો છે, અત્યારે જે વ્યક્તિને માર્યો છે સાહેબ, એનો પરિવાર ચોખ્ખો આરોપ લગાવે છે, માર માર્યો છે સાહેબ.
તમે તમે કરો છો, તમે તમે કરો છો.
અત્યારે તો શું થયું છે એમને પોલીસ સ્ટેશનથી કેમ આયા લાવ્યા?
તો તબિયત ખરાબ થઈ પોલીસ દવાખાને લાવેલા છે.
અચ્છા, ડોક્ટર પણ એવું કહે છે કે અમને માર મારવામાં આવ્યો છે.
ડૉક્ટર કહેશે ને, લખીને આપશે ને ડૉક્ટર સાહેબ એમાં.
અચ્છા, તમે માર જ નથી માર્યો, ખોટું બોલે છે પરિવાર?
માર પોલીસ મારતી જ નથી કોઈને.
પોલીસ કોઈ નથી મારતી?
ના, મારે જ નહીં કોઈ.
ઓકે, હા, લઈ લો.